સ્પર્ધાત્મક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ જુદા જુદા માધ્યમથી મને પ્રશ્નો પૂછતા હોય છે. એટલે થોડા સમય પહેલાં મેં ટ્વિટરના માધ્યમથી એમના પ્રશ્નો મંગાવેલા. એ ઉપરાંત મારા યુટ્યુબના ગયા વખતના વિડીયોમાં પણ કેટલાક પ્રશ્નો મારા ધ્યાન પર આવ્યા છે. એ પૈકી કેટલાક પ્રશ્નોનો હું આજે જવાબ આપવાનો પ્રયત્ન કરીશ અને આવનારા સમયમાં બાકીના પ્રશ્નો પણ આપણે લઈશું. તો આપણે એક પછી એક પ્રશ્ન લઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે એનસીઈઆરટી કયા ધોરણ સુધી વાંચવી જોઈએ? તો એનસીઈઆરટી કયા ધોરણની વાંચવી જોઈએ, કયા વિષયની વાંચવી જોઈએ, કયા ધોરણ સુધી વાંચવી જોઈએ, એ પ્રશ્નનો આધાર તમે કઈ પરીક્ષા આપો છો એ પ્રમાણે છે. દાખલા તરીકે તમે જીપીએસસી કે યુપીએસસીની પરીક્ષા આપતા હો તો તમારે 11મા 12મા ધોરણની એનસીઈઆરટી વાંચવી પડે અને એ વાંચવા માટે કદાચ શરૂઆતમાં તમે નીચેના ધોરણથી શરૂ કરો અને પછી 11 12ની વાંચો તો વધારે સારું રહે. એ જ રીતે જે અમારા વખતની એનસીઈઆરટીના ઇતિહાસના પુસ્તકો હતા એ આજે પણ આજે હાયર લેવલની પરીક્ષાઓ છે એના માટે ઉપયોગી છે. જે લોકો નીચેની પરીક્ષાઓ આપે છે અને આપણે ખાસ કરીને લોકરક્ષક છે, તલાટી કે જુનિયર ક્લાર્ક છે કે ગૌણ સેવાની જુનિયર ક્લાર્ક કક્ષાની પરીક્ષાઓ છે, પીએસઆઈની પરીક્ષા છે, આ પ્રકારની પરીક્ષાઓ માટે નીચેના ધોરણની એનસીઈઆરટી વાંચવી જોઈએ. અને એનસીઈઆરટી વાંચતા પહેલાં તમારે ગુજરાતના જે ગુજરાતી પાઠ્યપુસ્તકો છે એ વાંચી લેવા જોઈએ અને એમાં પણ બધા વાંચવા જરૂરી નથી, તમારા અભ્યાસક્રમ મુજબના જે પુસ્તકો છે એ તમારે વાંચવાના. એમાં પણ તમને જે વિષયો ગમતા હોય, જે વિષય તમે શાળામાં ભણ્યા છો ત્યારે તમારા મગજમાં બેસી ગયા હોય, એવા વિષયોની શરૂઆત, એવા પુસ્તકોથી શરૂઆત કરવી. પાઠ્યપુસ્તકોમાં પણ એવા પુસ્તકો સૌથી પહેલાં વાંચવા. પછી એ જ્યારે તમે ગુજરાતના પાઠ્યપુસ્તકો વાંચીને તમારો આત્મવિશ્વાસ વધે પછી તમારે એનસીઈઆરટીની શરૂઆત કરવી જોઈએ. એમાં પણ જે એનસીઈઆરટીમાંથી ગુજરાતમાં અનુવાદ થયો છે ગુજરાતી પુસ્તકોમાં એ પહેલાં વાંચવી જોઈએ અને એ પછી હિન્દી એનસીઈઆરટી વાંચવી જોઈએ. બીજો પ્રશ્ન એ છે કે એનસીઈઆરટીના પુસ્તકો ક્યાં મળે છે? તો અમદાવાદની વાત કરીએ તો ગુજરાત વિદ્યાપીઠમાં પાછળ નવજીવન પ્રેસ છે, ત્યાં આગળ એનસીઈઆરટીની ઓફિસ છે. ત્યાં એમણે 1થી 12ના બધા જ પુસ્તકો ડિસ્પ્લે કરેલા છે, એટલે ત્યાં જઈને તમે એ પુસ્તકો જોઈ શકો અને અંદર પુસ્તકોના પ્રકરણો જોઈને તમને જે લાગુ પડતા હોય એ પુસ્તકો તમે ત્યાં ખરીદી શકો. અમારા વખતની વાત કરું તો અમે જ્યારે ભણતા ત્યારે વડોદરામાં સુરસાગરની સામે, એટલે કે ન્યાય મંદિરના જે બસ સ્ટોપ છે એની સામે એક ન્યૂ મેડિકલ બુક સ્ટોલ હતો, ત્યાં એનસીઈઆરટીના પુસ્તકો મળતા. અને એ વખતે ગુજરાતમાં સીબીએસઈ શાળાઓનું પ્રમાણ ખૂબ જ ઓછું હતું, એટલે એનસીઈઆરટીના પુસ્તકો આવી ભાગ્યે જ કોઈક કોઈક દુકાનની અંદર મળતા હતા. હવે સીબીએસઈની શાળાઓ ઘણી વધી છે, એટલે રાજ્યમાં અન્ય જગ્યાએ પણ એનસીઈઆરટીના પુસ્તકો મળતા હશે. તમારે તમારા બીજા જૂના મિત્રો પાસેથી માહિતી મેળવી લેવી પડે. એ સિવાય ઇન્ટરનેટ ઉપર પણ એનસીઈઆરટીના પીડીએફ પુસ્તકો મળશે. આજે હું જોવાનો મેં પ્રયત્ન કર્યો તો યુટ્યુબમાં એવો વિડીયો મારી પાસે બે એક વિડીયો જોવા મળ્યા કે એનસીઈઆરટીના પુસ્તકો કેવી રીતે ડાઉનલોડ કરવા. એ જ રીતે વચ્ચે કોઈકને પુસ્તક જોઈતું હતું તો એ લોકોએ ઓનલાઈન પણ એ પુસ્તક ખરીદ્યું હતું. જૂની એનસીઈઆરટી એની ઝેરોક્સ કોપી ઓનલાઈન પણ મળતી હતી. અને હું પણ થોડી તપાસ કરીને જ્યારે જ્યારે મને જે જે માહિતી મળશે એ તમને હું જુદા જુદા માધ્યમોથી આપવાનો પ્રયત્ન કરીશ. પછીનો એક પ્રશ્ન એ છે કે લોકરક્ષકના પાછળના પ્રશ્નપત્રો, ભૂતકાળના પ્રશ્નપત્રો ક્યાંથી મળશે? તો એ વિદ્યાર્થીઓના લાભ માટે અમે લોકરક્ષકના પુસ્તકો અરે પ્રશ્નપત્રો અમે લોકરક્ષકની વેબસાઇટ ઉપર ટૂંક સમયમાં મૂકી દઈશું. પછી એક વિદ્યાર્થીનો પ્રશ્ન એ છે કે મેં ક્યારેય પરીક્ષા આપી નથી, મારો પાયો કાચો છે, હું આ પરીક્ષા આપું તો પાસ થાઉં? તો જ્યારે પણ આપણે શરૂઆત કરીએ ત્યારે આપણને આવી લાગણી થાય કે મારો પાયો કાચો છે, તો એની ચિંતા કરવાની જરૂર નથી. આપણે જેમ જેમ અભ્યાસ કરતા જઈએ એમ એમ આપણો આત્મવિશ્વાસ વધતો જાય. મારી પોતાની વાત કરું તો હું જ્યારે યુપીએસસી, મેં મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું તો મેં 2-3 વર્ષ સુધી યુપીએસસી આપી નહોતી ને મેં યુપીએસસી આપવાનો વિચાર જ નહોતો કર્યો, કારણ કે હું પણ એવું જ માનતો હતો કે ગુજરાતમાં આપણે જે ભણ્યા હોઈએ તો આપણું સામાન્ય જ્ઞાન બહુ નબળું હોય એટલે આપણે આ પરીક્ષા આપી શકીએ નહીં. અને મેં અગાઉ કોઈક જગ્યાએ કીધું છે એ પ્રમાણે શ્રી હર્ષવર્ધન ગુજ્જર જે પરીક્ષા આપતા હતા અને એમના સંપર્કથી આ મારી ગેરસમજ દૂર થઈ અને મેં પરીક્ષા આપવાની શરૂઆત કરી. મેં પરીક્ષા આપવાની શરૂઆત કરી ત્યારે મેં પણ એવું જ માનેલું કે મારો પાયો કાચો છે, એટલે મેં મારી પ્રિલિમ પરીક્ષા પહેલા પ્રયત્નમાં એના 2 મહિના પહેલાં મેં સામાન્ય જ્ઞાન વાંચવાનું શરૂ કર્યું. અને એ વખતે ટાટા મેગ્રો હિલ એ ગાઈડ આવતી હતી, એ ગાઈડ મેં વાંચવાની શરૂ કરી અને 15 દિવસમાં મને સામાન્ય અભ્યાસમાં એકદમ આત્મવિશ્વાસ આવી ગયો. એટલે મારી પાસે એવો પ્રશ્ન થયો, મને એવો પ્રશ્ન થયો કે હવે મારે શું વાંચવું, કારણ કે મારું બધું વંચાઈ ગયું. એટલે પછી મેં જુદી જુદી પરીક્ષાઓના પ્રશ્નપત્રોને એવું કરવામાં મારો સમય ગાળ્યો અને મેં પહેલા પ્રયત્ને યુપીએસસીની પ્રિલિમ પાસ કરી અને એ પછી 3 વખત યુપીએસસીની પ્રિલિમ આપી ત્યારે મારે કોઈ તૈયારી કરવાની જરૂર નહીં પડી. એનો અર્થ એવો નથી કે આજે એ રીતે યુપીએસસીની તૈયારી થાય. સમય બદલાયો છે, સ્પર્ધા વધી છે, અત્યારે ઘણું બધું સાહિત્ય ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે, એટલે અત્યારે વધારે ને વધારે પરીક્ષાની અંદર સરપ્રાઇઝનું તત્વ વધ્યું છે, એટલે આજે એ રીતે તૈયારી ના થાય. પણ મારે આ કહેવાનો મતલબ એ છે કે તમને પાયો કાચો છે એવી લાગણી હોય, તમારું સામાન્ય જ્ઞાન ખરેખર નબળું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, મહેનત કરવાની જરૂર છે. અને જેમ જેમ તમે મહેનત કરતા જશો એમ એમ તમારો આત્મવિશ્વાસ વધતો જશે.
બીજું, પાયો કાચો છે એમ ગણીને તમારે નબળી તૈયારી નહીં કરવાની. મેં એવા વિદ્યાર્થીઓ જોયા છે કે જે લોકો એવી વાત કરતા હોય કે હું આ વર્ષે કોઈ પણ પરીક્ષા, એ લોકરક્ષકની હોય કે પીએસઆઈની હોય કે જીપીએસસીની હોય, હું આ વર્ષે પરીક્ષા નહીં આપું, એક વખતે હું મારો પાયો મજબૂત કરીશ અને પછી હું પરીક્ષા આપીશ. તો એવા વિદ્યાર્થીઓને મારે એમ કહેવું છે કે જ્યાં પ્રયત્નોની મર્યાદા હોય, દાખલા તરીકે યુપીએસસીમાં તમે જનરલ કેટેગરીમાં 6 પ્રયત્નો જ આપી શકો, ત્યાં તમે આવું કરો તો બરાબર છે કે હું પહેલા પ્રયત્નમાં વગર તૈયારીએ પ્રયત્ન આપું અને એ પ્રયત્ન મારો વેડફાય અને ભવિષ્યમાં મારા 5 જ પ્રયત્ન બાકી રહે, તો ત્યાં તમે આવું કરો તો બરાબર છે. પણ જ્યાં પ્રયત્નોની આવી કોઈ મર્યાદા નથી ત્યાં તમારે વહેલામાં વહેલી તકે પરીક્ષાની તૈયારી કરવાની શરૂ કરીને પહેલો પ્રયત્ન આપવો જોઈએ. જેમ તમે પ્રયત્ન આપશો એમ તમારો ઉત્સાહ વધશે, આત્મવિશ્વાસ વધશે, તમે પરીક્ષા સમજી શકશો. તમે પરીક્ષા આપ્યા સિવાય આ વખતે હું નથી આપવાનો પણ હું પાયો પાકો કરવા માટે ભણવાનું શરૂ કરી દઉં અને પછી આવતા વર્ષ આવશે પરીક્ષા ત્યારે આવતી જાહેરાતમાં હું આપીશ, એવું કરશો તો શરૂઆતના સમયમાં તમારી તૈયારી બરાબર નહીં થાય. જ્યારે પરીક્ષા સામે હશે ત્યારે જ તમે એની બરાબર તૈયારી કરી શકશો. એટલે આવું માનીને તમારે તૈયારી નહીં કરવી એવું નહીં કરવું. મારી પોતાની વાત કરું તો યુપીએસસીની અંદર મારા પહેલા પ્રયત્નમાં મને એવું લાગતું હતું કે મારી તૈયારી બરાબર નથી. એ પ્રયત્નમાં ઇતિહાસના વિષયમાં, એટલે કે 8 પ્રશ્નપત્રો પૈકીના એક પ્રશ્નપત્રમાં મારા જેટલા ગુણ આવ્યા છે પહેલા પ્રયત્નમાં, એવા બાકીના ચારે ચાર બાકીના 3 પ્રયત્નમાં આવ્યા નથી. એટલે આ મને લાગે છે કે તમને બહુ સ્પષ્ટ થઈ ગયું હશે. વાંચેલું યાદ રહેતું નથી તો શું કરવું? તો એક તો પુનરાવર્તન કરવું, યાદ રાખવાની ટેકનિકનો ઉપયોગ કરવો. હવે યાદ રાખવાની ટેકનિક એટલે ખાસ કરીને કશાકની સાથે તમે જોડી દેશો ને, તમે જે કંઈ વાંચ્યું છે એને કશાકની સાથે યાદ કરવા માટે તમે જોડી દેશો તો એ તમને સહેલાઈથી યાદ રહેશે. આવી ટેકનિકો વિદ્યાર્થીઓ અપનાવતા જ હોય છે, એમાં તમારી પોતાની ટેકનિક તમે ડેવલપ કરી શકો. હવે આ પ્રશ્ન મેં વાંચ્યો કે વાંચેલું યાદ રહેતું નથી, એની જગ્યાએ મેં પછી પાછળથી પ્રશ્ન ફરીવાર વાંચ્યો તો મને એ ખબર, એટલે એનો મેં અત્યારે તમને જવાબ આપ્યો, પણ પાછળથી ફરી પ્રશ્ન વાંચ્યો તો મને એ જ જોવા મળ્યો કે પ્રશ્નમાં વાંચેલું યાદ આવતું નથી પરીક્ષા ખંડમાં, એવો પ્રશ્ન હતો. તો એના માટે આત્મવિશ્વાસ જરૂરી છે. બીજું આગળ કીધું એ પ્રમાણે પુનરાવર્તન જરૂરી છે. ત્રીજું, પાછળના વર્ષોના પ્રશ્નપત્રો કરવા જરૂરી છે અથવા તો પ્રેક્ટિસ પ્રશ્નપત્રો કરવા જરૂરી છે. કારણ કે દાખલા તરીકે તમે ઇતિહાસનો વિષય વાંચ્યો તો તમે વાંચશો ત્યારે બહુ સરસ લાગશે, ઘણું બધું સમજાઈ જશે, તમને એમ લાગશે કે મને યાદ પણ રહી ગયું છે. પણ એ યાદ રાખવા માટે તમે જ્યારે પ્રશ્નપત્ર કરશો ત્યારે તમને દેખાશે કે ના, આ તો આવું કંઈક હતું, પણ એક્ઝેક્ટ શું હતું, શું માહિતી હતી એ તમને નહીં ખબર પડે. એટલે જ્યારે તમે પ્રશ્નપત્રનો એક પ્રશ્નનો જવાબ કરશો ત્યારે તમે ચોપડીમાં પાછા જઈને સ્પષ્ટતા કરશો કે નહીં, આ બે પૈકીનું આ એક હતું. તો એનાથી શું થશે કે તમારી માહિતી ચોખ્ખી થતી જશે. આવું કંઈક હતું એની જગ્યાએ આ જ હતું એ સ્તરે તમે પહોંચતા જશો. એટલે તમે વાંચો એની પાછળ તમારે પ્રશ્નપત્રો પણ, પ્રેક્ટિસ પ્રશ્નપત્રો પણ જુદી જુદી પરીક્ષાના કરશો તો તમને વાંચેલું યાદ રાખવામાં ઉપયોગી થશે. બીજું, તમે એવું માનશો કે મને પરીક્ષા ખંડમાં યાદ આવતું નથી, તો એ માન્યતા પણ તમને યાદ આવવામાં નડતરરૂપ થશે. સામાન્ય રીતે મારો અનુભવ એ છે કે આપણે વાંચીએ ત્યારે ખૂબ બધું વાંચ્યું હોય, એટલે પરીક્ષા પહેલાં આપણને હંમેશા એવી ચિંતા થતી હોય છે કે પરીક્ષામાં મને યાદ નહીં આવે. પણ જ્યારે આપણે પરીક્ષા ખંડમાં જઈએ છીએ અને પરીક્ષા આપણી સામે, પ્રશ્નપત્ર આપણી સામે આવે છે, ત્યારે હવે તમારે પેલો આખો દરિયો નથી તમારી સામે, હવે બહુ મર્યાદિત વસ્તુ છે, એટલે તમને એ યાદ આવવામાં મુશ્કેલી ઓછી પડે છે. ખાલી તમારે માન્યતા તમને ના નડે તો તમને જલ્દીથી યાદ આવે છે. બીજું, તમારી પાસે મોટાભાગના આપણી પરીક્ષાઓ છે એમસીક્યુ પ્રકારની છે, હેતુલક્ષી પ્રકારની છે, એટલે એની અંદર તમારી પાસે 4 વિકલ્પો છે. એટલે તમે એલિમિનેશનથી પણ, એટલે કે આ 4 પૈકી આ 2 વસ્તુ નથી એમ કરીને તમારા ઘણા બધા જવાબો થઈ જશે. એટલે તમારે એવી માન્યતા રાખવાની નથી અને એ માન્યતા તમારી દૂર થાય એના માટે તમે પ્રેક્ટિસ પ્રશ્નપત્ર કરશો તો તમને ખૂબ બધું ફાયદો થશે. બીજો એક પ્રશ્ન હતો કે શું વાંચવું તેનો ખ્યાલ આવતો નથી, તો એમાં પાછળના વર્ષોના પ્રશ્નપત્રો, જે લોકોએ આ પરીક્ષા પાસ કરી છે એવા લોકોને પૂછીને આપણે શું વાંચવું એ નક્કી કરીએ. આપણા મિત્રો શું વાંચે છે, એમણે જે વાંચ્યું છે એ પરીક્ષા સાથે બંધ બેસતું છે, કારણ કે કોઈકને કોઈક પુસ્તક જડી જશે, કોઈકને કોઈક સાહિત્ય જડી જશે, જે સાહિત્ય જડી ગયું હશે, જે સાહિત્ય તમારા માટે ઉપયોગી થઈ શકે. પછી એક પૂછ્યું છે કે રિવિઝન કેવી રીતે કરવું, પુનરાવર્તનની નવી મતલબની પદ્ધતિ જણાવજો અને જણાવશો, અને જે વાંચીએ તે કેટલા સમયમાં ફરી વાંચવું. આ પણ વિદ્યાર્થી વિદ્યાર્થીએ બદલાતું હોય છે. પણ તમે ધારો કે ઇતિહાસનું કે ભૂગોળનું કે વિજ્ઞાનનું એક પુસ્તક આજે વાંચ્યું અને પછી 3 મહિના સુધી તમે એને ના વાંચો, તો તમે ફરી વાંચવા બેસો ત્યારે તમારું વાંચેલું ભૂલાઈ જાય. એટલા માટે તમારે શરૂઆતના સમયમાં, નજીકના વખતમાં, એટલે બહુ ઓછા સમયે પુનરાવર્તન કરવું પડે. દાખલા તરીકે 3-4 અઠવાડિયા પછી તમે પુનરાવર્તન કરી લો તો તમને યાદ રહેશે. પછી તમે પ્રશ્નપત્ર કરો, એનાથી તમારું યાદ રાખવાનું પ્રમાણ વધશે. પછી તમે જ્યારે વાંચો છો ત્યારે અંડરલાઇન કરવાનું. તો અંડરલાઇન કરતાં પહેલાં તમારે કેવા પ્રકારનું પૂછાય છે નક્કી કરવા માટે જૂના મિત્રોને પૂછવાનું થાય, જૂના પ્રશ્નપત્રો જોવાના થાય. એટલે તમે જ્યારે વાંચવા બેસો ત્યારે તમે કામની જ વસ્તુ અંડરલાઇન કરો. મેં અગાઉ કહ્યું હતું એમ પ્રમાણે પહેલી વાર વાંચો ત્યારે પેન્સિલથી અંડરલાઇન કરો. પછી જેમ જેમ તમને પરીક્ષાને તમારું સાહિત્ય સમજાતું થાય એટલે પછી તમારે પેનથી અંડરલાઇન કરવાની, અને પહેલી વાર તમે વધારે અંડરલાઇન કર્યું હોય હવે તમે એનું ઓછું કરશો, એ રીતે તમે કરશો. બીજું તમારે નોટ્સ બનાવવાની. નોટ્સ બનાવવાથી તમારું સાહિત્ય કન્સાઇઝ થશે, નાનું થશે, એટલે તમારા માટે યાદ રાખવું સહેલું પડશે અને ભવિષ્યમાં પુનરાવર્તન કરવું પણ સહેલું પડશે. પછી તમે વાંચો ત્યારે સામે કોઈને રાખીને વાંચો, એટલે કે ચર્ચા કરીને વાંચશો તો પણ તમને યાદ રહેશે. એટલે એ પણ એક પુનરાવર્તનની તમારી સારી પદ્ધતિ છે. પછી અમુક વિષયો એવા હશે કે તેમાં તમને રસ પડે છે, તો એ તમારા માટે એમાં કદાચ ઓછા ઓછા પુનરાવર્તનની જરૂર પડે, બરાબર છે. પછી એવું પણ તમે કરી શકો કે તમે મિત્રો સાથે વાંચતા હો તો એક વિષય તમને આવડે છે એ તમે પુનરાવર્તન વખતે સામેવાળા તમારા મિત્રને સંભળાવી દો, એને જે વિષય ફાવે છે એ વિષય એ તમને સંભળાવી દે. એટલે શું થાય કે તમને જે વિષય આવડે છે એ તમે બહુ ઝડપથી એને સંભળાવી શકશો, એટલે એનો સમય બચી જશે. પ્લસ તમે એક જણ વાંચો છો ત્યારે બંને જણને વંચાઈ જશે અને એને જે વિષય આવડે છે એ તમને સમજાવશે, સંભળાવશે ત્યારે તમને સહેલાઈથી યાદ રહી જશે. એટલે તમને જે વિષય નથી આવડતો એ વિષય તમે એની મદદથી શીખી જશો અને તમારા માટે એ વિષય પ્રમાણમાં થોડો સહેલો થતો જશે. પછી એક પ્રશ્ન એવો પૂછ્યો છે કે કરંટ અફેર્સની તૈયારી કેવી રીતે કરવી? કરંટ અફેર્સ એટલે કે રોજબરોજના બનાવો. તો મારી પાસે, હું પરીક્ષા આપતો નથી એટલે મારી માહિતી ચોક્કસ ના હોઈ શકે. તમે તમારા બીજા પરીક્ષા આપનારા મિત્રોને તમારે પૂછવું પડે અને એવા જે પરીક્ષા આપનારા અથવા તો જેમણે પરીક્ષા આપી છે, ખાસ કરીને જેમણે પરીક્ષા આપીને સફળ થઈ ગયા છે અને અત્યારે નોકરી કરી રહ્યા છે, એમને હું ખાસ વિનંતી કરીશ કે તમે ટેલિગ્રામ ચેનલ બનાવીને તમને જે આવડત છે એ તમે આ મિત્રોને શેર કરો, તમારા સાથીઓ માટે, તમારે પાછળ તૈયારી કરનારા વિદ્યાર્થીઓને મદદ કરો. પણ મારી જે સમજ છે તમને કહું તો તમારે છાપું વાંચવાનું. હવે છાપું વાંચવાનું, રેડિયોનો ઉપયોગ કરી શકો, ટેલિવિઝનનો ઉપયોગ કરી શકો, દ્રષ્ટિ કે બીજા બધા કોચિંગની મટીરિયલ પર એ લોકો ડેઇલી કરંટ અફેર્સ આપતા હોય છે, એની સમરી આપતા હોય છે, બરાબર છે. તો આ બધું તમે જોઈ શકો. પણ આ બધું તમે જુઓ તો તમને બહુ સમય જાય અને રોજબરોજના બનાવો કંઈ તમારા અભ્યાસક્રમ બધું એમાંથી નથી પૂછાતું, એ પણ એક તમારા અભ્યાસક્રમનો એક નાનકડો ભાગ છે. તો તમારે નક્કી કરવું પડે કે તમને તમારા પ્રશ્નપત્રો જોઈને છાપાની અંદર પણ જે વસ્તુ તમારા કામની હોય એ જ તમારે વાંચવાની થાય. દાખલા તરીકે સ્થાનિક રાજકારણની વાત હોય કે ક્રાઇમને લગતા સમાચાર હોય, બરાબર છે, કે તો એવા સમાચાર તમારે વાંચવાની જરૂર નથી. બીજું, ઘણીવાર ટીવી પર કે રેડિયોમાં પણ ફટાફટ જેવા સમાચાર આવતા હોય છે. InShot કરીને એક એપ્લિકેશન છે જે બહુ નાનકડા નાના સમાચાર આપે છે, તો એવું તમારે એની અંદરથી જોવું પડે અને એમાંથી તમારે નોટ્સ બનાવવી પડે. કારણ કે તમે પુસ્તક વાંચો છો તો તમે એનું પુનરાવર્તન કરી શકો છો. તમે છાપું વાંચ્યું હશે કે રેડિયોમાંથી સાંભળ્યું હશે, એનું પુનરાવર્તન કરવા માટે તમારે નોટ્સ બનાવવી પડશે. અને નોટ્સ મેં અગાઉના વિડીયોમાં કહ્યું છે એ પ્રમાણે તમારે નોટ્સ નાની બનાવવાની, નહીંતર તમારી નોટ્સ પણ મોટી ચોપડી જેટલી થઈ જાય. પછી આ બધું જે તમે નોટ્સ બનાવો એ કદાચ તમને પૂછાય એવું જરૂરી નથી, પણ ઘણીવાર એવું થાય કે બીજું કંઈ પૂછાયું હોય અને તમને આ યાદ હોય, એના આધારે તમે આ જવાબ, અમુક વિકલ્પો તમારા જવાબમાં નથી આવતા, આ વિકલ્પો ખોટા જ છે એમ કરીને તમે એને કાઢી શકશો. પછી પોલીસમાં નોકરી કરતાં કરતાં કેવી રીતે તૈયારી કરવી? તો હમણાં મને બે પોલીસના કર્મચારીઓ મળી ગયા, તો એમણે મને આ પ્રશ્ન પૂછ્યો. તો પોલીસમાં કે ક્યાંય પણ તમે નોકરી કરતા હો તો ઘણીવાર તમારી પાસે એવો સમય હોય છે કે જ્યારે તમે વાંચી શકો. દાખલા તરીકે તમે કોઈકની રાહ જોતા હો, કોઈ મિટિંગમાં બેઠા હો અને મિટિંગની શરૂઆત મોડી થાય, કોઈ જગ્યાએ તમે નોકરી એવી જગ્યાએ કરો છો કે ત્યાં તમારે વહેલા સમયસર પહોંચવું પડે એમ છે, પછી ત્યાં એ કામ હજુ શરૂ નથી થતું, તો એ વખતે તમે વાંચી શકો. એટલે તમારે હંમેશા તમારી પાસે ચોપડી રાખવી. હવે ઘણીવાર એવું થાય કે ચોપડી રાખવાથી બીજા લોકોને ઘણીવાર એ લોકો તમને કંઈક ટીકા ટિપ્પણી કરે અને તમને તમારે એવા સંકોચશીલ હોય એવી ટીકા ટિપ્પણી ખરેખર ધ્યાનમાં લેવી જોઈએ નહીં, પણ છતાંય તમે સંકોચશીલ છો તો તમારે તમારી નોટ્સ મોબાઈલમાં રાખવી. આમ પણ મોબાઈલમાં નોટ્સ રાખવાનો એક ફાયદો એ છે કે તમે ક્યાંય પણ, દાખલા તરીકે તમે ક્યાંય કોઈકના ત્યાં મહેમાન તરીકે ગયા છો અને ત્યાં તમને છાપું હાથમાં આવી ગયું અને તમારા અભ્યાસક્રમને તમારી પરીક્ષા માટે ઉપયોગી બે વસ્તુ તમારે ધ્યાન પર આવી, તો એ વખતે તમારી પાસે મોબાઈલ હશે એટલે તમે તરત જ મોબાઈલમાં નોંધી લેશો. એ જ રીતે તમે ક્યાંય પણ નવરા પડો તો તમારી પાસે મોબાઈલ હોય એટલે તમે એમાંથી વાંચી શકો. એટલે મોબાઈલમાં નોટ બનાવવી તમારા માટે સહેલી પડે. અને એના માટે હવે આજકાલ તો મોબાઈલમાં બોલીને ટાઈપ કરવાનું વ્યવસ્થા હોય છે, એટલે તમે ફટાફટ ક્યાંય પણ કંઈ પણ વાંચો તો ફટાફટ બોલીને તમારી મોબાઈલની અંદર નોટ્સ બનાવી શકો. બીજું, આ બે મિત્રો મળ્યા તો મેં એમને પૂછ્યું કે તમે શું વાંચ્યું હતું, કારણ કે મારે એ જાણવું છે કે મને એમણે કીધું કે એક એમાંથી જુનાગઢ જિલ્લાના હતા, એક પાટણ જિલ્લાના હતા. તો મને એમ થયું કે હું એમને ખાસ તો હું એ જાણવા માગતો હતો કે ખરેખર એ ગામડાના વિદ્યાર્થી હતા કે એમણે શહેરમાં જઈને તૈયારી કરી છે, કારણ કે હું એ જાણવા માગું છું કે શહેરના વિદ્યાર્થી પાસે માહિતી હોય અને ગામડાના વિદ્યાર્થી પાસે માહિતી ના હોય, પુસ્તકો ના હોય, એના કારણે ગામડાનો વિદ્યાર્થી પાછળ ના રહી જાય. એટલે સૌથી પહેલાં તો મેં એ પૂછ્યું તો મને ખબર પડી કે એમણે ગામમાં રહીને ખેતી કરતાં કરતાં એમણે તૈયારી કરી હતી. તો અને શું વાંચ્યું હતું એમ કહ્યું તો એમણે જીસીઆરટીને એનસીઈઆરટીના પુસ્તકો વાંચ્યા હતા એવું મને કીધું. એટલે મેં એમને એમ કીધું કે તમે મને રાજી કરવા માટે નહીં કહેતા કે ભાઈ હું કહું છું કે આ વાંચવું જોઈએ એટલે તમે આ વાંચ્યું હતું ને સાહેબને બહુ સારું લાગશે, એવું માટે તમે નહીં કહો મને. મારે તો જાણવું છે કે વિદ્યાર્થીઓ ખરેખર શું વાંચીને તૈયારી કરે છે અને સફળ થાય છે, તો બીજા વિદ્યાર્થીઓને પણ હું કહી શકું ને એનો એમને લાભ મળે. અને બીજું, અમે જે પરીક્ષા લઈએ છીએ એમાં પાઠ્યપુસ્તકો વાંચીને લોકો પાસ થાય એવો અમારો પ્રયત્ન રહે છે અને પાઠ્યપુસ્તકોને પાયામાં રાખીને અમે પ્રશ્નપત્રો તૈયાર કરતા હોઈએ છીએ. અગાઉ પણ મેં કીધું તો એનો અર્થ એવો નથી કે બધું પાઠ્યપુસ્તકમાંથી જ પૂછતા હોઈએ છીએ અને બધું પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાય અથવા પૂછવું જોઈએ એવું નથી કહેતો, પણ પાઠ્યપુસ્તકો વાંચનારને જ્ઞાનનો જે પાયો બન્યો છે એ પાયો પરીક્ષામાં પાસ થવામાં મદદરૂપ થાય છે કે નહીં હું જાણવા માગતો હતો. એટલે એમણે મને એમ કહ્યું કે અમે આ પાઠ્યપુસ્તકો જ વાંચ્યા હતા. હવે કોઈકની કોમેન્ટ એવી છે કે કોચિંગ વિના પાસ ન થવાય. તો કોચિંગ વિના પાસ થવાય કે ના થવાય એનો નિર્ણય તમારે કરવાનો છે. પરીક્ષા લેનાર બોર્ડ તરીકે અમારો પ્રયત્ન હંમેશા એ રહે છે કે કોચિંગવાળાને લાભ ના થાય. અને હું એવું માનું છું સ્પષ્ટપણે કે અમે અત્યાર સુધી જે 3 પરીક્ષાઓ લીધી છે એ પરીક્ષાઓમાં કોચિંગવાળાને લાભ ના થાય અને બધા જ લોકો સરખા રહે, જે કોચિંગ નથી કરી શકતા પોતાના સંજોગોના કારણે, પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે, તો એ લોકો પણ પરીક્ષા સમાન સ્તર ઉપર રહીને આપી શકે એવો અમે પ્રયત્ન કર્યો છે અને મને એમ લાગે છે કે સફળતાપૂર્વક કર્યો છે. એટલે કોચિંગ કરવું કે ન કરવું એ તમારો વિષય છે, પણ અમારો પ્રયત્ન રહેશે કે કોચિંગવાળાને કોઈ વધારાનો લાભ ન થાય. શું વાંચવું એમાં મારી ઈચ્છા છે કે મને જે પણ કામની વસ્તુઓ લાગે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ક્યાંય પણ મારા જોવામાં આવે તો હું કોઈને કોઈ માધ્યમથી તમને આપવાનો પ્રયત્ન કરીશ. અને એક હજુ બીજા ઘણા બધા પ્રશ્નો છે, પણ હું જ્યાં સુધી પહોંચ્યો છું એમાં એક પ્રશ્ન કોઈએ મને જીપીએસસીને લગતો પૂછ્યો કે જીપીએસસીની પરીક્ષાની અંદર જે નિબંધલક્ષી પ્રકારની પરીક્ષા છે એની અંદર ચર્ચાપત્ર અને અહેવાલ લેખન કેવી રીતે કરવું. તો એનો મને એમ થયું કે આવતીકાલથી જીપીએસસીની પરીક્ષા થાય છે, તો હું આ પ્રશ્નનો જવાબ એક જીપીએસસીની પરીક્ષા માટેના વિડીયોમાં અલગથી આપું. અને મને જીપીએસસીની પરીક્ષા વિશે જે થોડી ઘણી ખ્યાલ છે એની થોડાક સૂચનો પણ હું એમને એક નાનકડા વિડીયોમાં કરું, કારણ કે આવતીકાલે પરીક્ષા છે તો એ લોકો પાસે ઘણો સમય ના હોય, એટલે આપણે આજે કે જેટલા પ્રશ્નો લઈ શકાયા છે બધી પરીક્ષાઓ માટેના ભેગા, એ આજે હું પૂરું કરું છું. અને હવે થોડા સમય પછી જેમ જેમ મને સમય મળતો જશે એમ એમ હું તમને વધારે માહિતી આપતો જઈશ. તમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.